મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું જે અલંકાર પબ્લિકેશનની સ્વાધ્યાય પોથી આવે છે તેમાં ગુજરાતી વિષયનો પાઠ નંબર બારમો છે ચીલ ઝડપ, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. સાથે સાથે એક નાનકડી વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અન્ય વિષયના સોલ્યુશનની લિંક પણ આપવામાં આવેલી છે અને જો તમારે આની પીડીએફ જોઈતી હોય તો એમના માટેની લિંક પણ ત્યાં આપવામાં આવેલી છે. તો જોઈએ પ્રશ્ન પહેલો છે, વિકલ્પ પસંદ કરવાના છે, જેમાં પહેલું, તખ્તમલ સુરજમલની વાત સાંભળી રાતો પીળો થઈ ગયો એટલે શું? તો તખ્તમલ સુરજસિંહની વાત સાંભળી તેના પર ગુસ્સે થઈ ગયો. બીજું, મિરાન્ડા બોલી ઉઠ્યો, તમારી પાસે બહુ રૂપિયા હતા એનું ગાણું ગાયા ન કરો. તો મિરાન્ડાએ કહ્યું કે તમારી પાસે ખૂબ રૂપિયા હતા એની વાત વારંવાર ન કરો. ત્રીજું, ઇન્સ્પેક્ટર કુમારે વાતનો દોર પોતાના હાથમાં લીધો એટલે? તો ઇન્સ્પેક્ટર કુમારે ચર્ચાનો વિષય પોતાના હાથમાં લીધો. ચોથું, કેડકરે કુમારની વાતમાં સૂર પુરાવ્યો એટલે કે? તો કેડકરે કુમારની વાતને ટેકો આપ્યો. ગાઈડ બિચારો લોભ લાલચથી ઇન્સ્પેક્ટર કુમાર પાસે તાકી રહ્યો એટલે કે? ગાઈડ બિચારો લોભ લાલચથી ઇન્સ્પેક્ટર કુમાર સામે તાકી રહ્યો હતો. પ્રશ્ન બીજો, એક એક વાક્યમાં ઉત્તર છે, જેમાં પહેલું, ખરેખર પાકીટ ચોર કોણ હતો? તો ખરેખર પાકીટ ચોર નરેન્દ્ર કેડકર હતો. મિરાન્ડા સો વ્યવસાય કરતો હતો? તો મિરાન્ડા વ્યવસાય જાદુગર હતો. વાયોલિન વાદક કોણ હતો? તો વાયોલિન વાદક વાદક નરેન્દ્ર કેડકર હતો. હોટલનો માલિક કોણ હતો? તો હોટલનો માલિક સુરજસિંહ ડોગરા હતો. પાકીટમાં કુલ કેટલા રૂપિયા હતા? તો પાકીટમાં કુલ ત્રીસ હજાર રૂપિયા હતા. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખવાના છે. તમે છેલ્લે પ્રવાસમાં ક્યાં ગયા હતા અને ક્યારે? તો અમે છેલ્લે કચ્છના પ્રવાસે ગયા હતા. દિલ્હીના દિવાળીના વેકેશનમાં અમે સહપરિવાર કચ્છમાં ગયા. સાત દિવસના આ પ્રવાસમાં અમે માતાનો મઢ, માંડવી, અંજાર, ભુજ, નખત્રાણા, ગાંધીધામ, કબરાઉ વગેરે ધાર્મિક અને ઐતિહાસિક સ્થળો જોયા હતા. બીજું, તમારા ઘરમાં બેડરૂમની બારીમાંથી દેખાતા દ્રશ્યનું વર્ણન. તો મારા ઘરની બેડરૂમની બારીમાંથી બગીચો દેખાય છે. બગીચામાં મોટા વૃક્ષો, ફૂલ છોડ અને બેસવા માટે સિમેન્ટની સીટો દેખાય છે. બગીચામાં બાળકો માટે હિંચકા અને લપસણી પણ છે. ત્રીજું, તમારી શાળાના આચાર્યની ઓફિસમાં કઈ કઈ વસ્તુઓ ગોઠવાયેલી છે તેની વિગત કહો. તો મારી શાળાના આચાર્યના ટેબલ પર કમ્પ્યુટર, ફાઇલ, રજિસ્ટરો અને ફૂલદાની છે. આચાર્યશ્રીના ટેબલ પર ગણેશજી અને મા સરસ્વતી દેવીની મૂર્તિ પણ છે. ખુરશીની પાછળ બે મોટા કબાટ છે. આચાર્યશ્રીની સામેની દિવાલ પર સીસીટીવીની સ્ક્રીન પણ છે. ચોથું, તમે ક્યારેય કોઈના પર ગુસ્સે થયા છો? શા માટે? તો શું કે તું મારો ગાઢ મિત્ર છે. તે એક દિવસ શાળામાં રિસેસ દરમિયાન પોતાના અન્ય મિત્ર સાથે વર્ગ શિક્ષકની રજા વગર ફિલ્મ જોવા ગયેલો. આ વાતની મને જાણ થતા હું ખૂબ જ ગુસ્સે થયો. પાંચમો છે, તમારી કોઈ કિંમતી વસ્તુ ખોવાઈ જાય તો તમે શું કરો? તો મિત્રો, આવા જ બધા પ્રશ્નોની આન્સર આપેલા છે. તો હવે આપણે ધીમે ધીમે સ્ક્રોલ કરતા જઈએ, જે તમારે જોતું જવાનું છે. વિડીયો લેક્ચર પસંદ પડે તો લાઈક કરી દેવાનો છે, સાથે સાથે તમારા મિત્રો સાથે શેર કરી અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની છે.